વડોદરામાં ડ્રેનેજ લાઈનના કામમાં બેદરકારી, કોન્ટ્રાક્ટર દ્વારા ગેસની મુખ્ય લાઈન તૂટતા લાખો લોકો પરેશાન. કોંગ્રેસ કોર્પોરેટર અમીબેન રાવતે કોન્ટ્રાક્ટરને કાળા યાદીમાં મૂકવા કરી માંગ. વડોદરા શહેરમાં ડ્રેનેજ લાઈનના કામ દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા મુખ્ય સપ્લાય લાઈન પર ડ્રિલિંગ કરી ને ગંભીર બેદરકારી દાખવવામાં આવતા ગેસની લાઈન તૂટી જવાનો બનાવ સામે આવ્યો હતો. આ બેજવાબદાર કાર્યવાહીને કારણે લાખોની સંખ્યામાં રહેતા નગરજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ સમગ્ર ઘટનાક્રમ બાદ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ વિપક્ષી નેતા અને વોર્ડ નંબર 1ના કોંગ્રેસના કોર્પોરેટર અમીબેન રાવતે પાલિકા તંત્રના અધિકારીઓ પર તીવ્ર શબ્દોમાં પ્રહારો કર્યા હતા અને સત્તાવાળાઓની બેદરકારી અંગે આક્રોશ વ્યક્ત કર્યો હતો. અમીબેન રાવતે પાલિકાના ડ્રેનેજ પ્રોજેક્ટના જવાબદાર કોન્ટ્રાક્ટરને તાત્કાલિક કાળા યાદીમાં મૂકવાની માંગણી સાથે મહાનગરપાલિકામાં લેખિત રજૂઆત કરી છે. તેમણે આક્ષેપ કર્યો છે કે કામ શરૂ કરતા પહેલા સત્તાવાળાઓએ અન્ય મહત્વની ભૂગર્ભ સેવાની લાઈનોનું નિરીક્ષણ કરવાની કે તેના નકશા મેળવવાની પૂરતી તકેદારી રાખી ન હતી, જેના પરિણામે આ ગંભીર ભૂલ થઈ છે. કોન્ટ્રાક્ટર દ્વારા મુખ્ય સપ્લાય લાઇન પર ડ્રીલ કરવામાં આવતા લાંબા સમય સુધી ગેસ પુરવઠો ખોરવાયો હતો, જેનાથી હજારો પરિવારોને રસોઈ સહિતના દૈનિક કાર્યોમાં ભારે મુશ્કેલી પડી હતી. આ બનાવ અંગે પત્ર લખી રજૂઆત કરતા કોંગ્રેસ નેતાઓએ માંગ કરી છે કે સત્તાધીશોએ નગરજનોના હિતને ધ્યાનમાં રાખી આવી ગંભીર બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે દાખલો બેસાડતી કાર્યવાહી કરવી જોઈએ અને તેમને ભવિષ્યમાં પાલિકાના કોઈપણ કામ માટે અયોગ્ય જાહેર કરવા જોઈએ. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ પ્રકારની ઘટનાઓ શહેરીજનોની સલામતી માટે પણ જોખમ ઊભું કરે છે અને અધિકારીઓએ ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક દેખરેખ અને નિયંત્રણો રાખવા પડશે. જો તંત્ર દ્વારા સત્વરે પગલાં લેવામાં નહીં આવે તો વિપક્ષ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
વડોદરા શહેરમાં લગભગ 2.75 લાખ families, CNG station, hotel, restaurant કાલે ગેસના સપ્લાય વગર હેરાન થયા છે. કારણ ડ્રેનેજ લાઇનના કામ કરતી વખતે ગેસ લાઇનમાં પંચર થયું, મેઇન મુખ્ય નળિકા જે વડોદરા શહેરમાં ગેસ સપ્લાય કરે તેમાં. મારું કહેવું એ છે કે વડોદરા શહેરમાં જ્યારે સ્માર્ટ સિટીની વાતો થાય છે, ઈએમઆરએસ સિસ્ટમની વાત થાય છે, જીઆઈએસ મેપિંગની વાત થાય છે, તો પછી જ્યારે ટેન્ડર અપાતા હોય એ પહેલાં ટ્રાયલ પીટ લઈને ક્યાં કઈ લાઈન છે ઓનલાઈન તમે જોઈ શકો છો. તેમ છતાં વારંવાર ઇજારદારોને ફાયદો કરાવવા, ભ્રષ્ટાચાર આદરવા કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારી અને કન્સલ્ટન્ટ ટ્રાયલ પીટ લીધા વગર, આ બધો અભ્યાસ કર્યા વગર, સંકલન વગર ટેન્ડર આપે છે. જેના લીધે તમે જોશો ખોડિયારનગરથી લઈ અને ખોડિયારનગરથી લઈ અને પાંજરાપોળ સુધીની જે લાઈન હતી એમાં 4.5 લાખ, 4.5 કિલોમીટરનો જે રોડ છે ત્યાં ડ્રેનેજ લાઇનનું એલાઇનમેન્ટ શિફ્ટ કરવું પડ્યું. એ જ રીતના કાલે આ ગેસની લાઈન તૂટી. આ ભ્રષ્ટાચાર આદરવાના ખેલમાં જે નાગરિકો હેરાન થાય છે તેની સામે અમે ડિમાન્ડ કરીએ છીએ કે હવે પછી કોઈ બી ટેન્ડર ટ્રાયલ પીટ લીધા વગર અપાય નહીં અને જે અધિકારીઓએ આ ભ્રષ્ટાચાર આદરવા માટે અને સંકલનના અભાવથી જે નાગરિકોને હેરાન કર્યા છે તે અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થાય ને તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે.